ચોરી થયેલ ટોરસ ટ્રક સાથે બે ઇસમોને ઝડપી લઈ ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર LCB. Bhavnagar parole furlough સ્કોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે ગનીભાઈ આદાભાઈ સૈયદ, રહેઠાણ શિહોરો, જિલ્લો ભાવનગર તથા વિવેક નારણભાઈ પરમાર, રહેઠાણ ઉસરડ ગામ, તાલુકો શિહોર, ભાવનગરવાળા એક જૂના જેવા ટોરસ ટ્રક નંબર પ્લેટ વગર, ટ્રકના કાચના આગળના ભાગે ઈશાન ઝીશાન લખ્યું છે, તે ટોરસ ટ્રક લઈ ધાંધળીથી નેસડા રોડ પર આવેલ મહાદેવ હોટલના પાર્કિંગમાં ઊભા છે. જે બાતમી રાહે સ્થળ પર પહોંચી તપાસ કરતા બંને ઈસમો મળી આવતા તેમની પૂછતાછ કરતા ટ્રકના કોઈ આધાર પુરાવા ન હોય ટ્રકની તપાસ કરતા વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ટ્રક ચોરીનો ગુન્હો રજીસ્ટર થયો છે. જેથી શક પડતી મિલકત તરીકે કબજો કરી આગળની કાર્યવાહી માટે શિહોર પોલીસ સ્ટેશનમાં સોંપી આપી વલસાડ પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરી છે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.